નમસ્તે. ભારત દેશની સરહદ પર લડતા શૂરવીર સૈનિકને રાખડી બાંધી રક્ષા કરવાના ભાવ સાથે એક બહેન તરીકે હું Varsha Sanghavi મારી મૌલિક કવિતા પ્રસ્તુત કરું છું. સીમાડે સતર્ક રહીને બરફ, વરસાદ ને સખત તડકો વેઠી દેશ દેશની રક્ષા કરે તું. આવ ભૈલા, આજ પવિત્ર રાખી બાંધી તારી રક્ષા કરું હું. છપ્પન ઇંચની છાતી રાખી સરહદે દુશ્મનો સામે લડે તું. ઘરમાં છુપાયેલા દુશ્મનોથી કાળજે લાગ્યા પથ્થરોના ઘાવ સહે તું. આમ બે મોરચે જંગ ખેડી શૂરવીરતા દેખાડે તું. એ ગર્વથી ફૂલાઈને ફરતી રહી છું હું. આવ ભૈલા, પ્રેમ થકી રાખી બાંધી તારી રક્ષા કરું હું. ઘર પરિવારથી દૂર રહી ઘરને પણ સંભાળે તું. મા બાપ, પત્ની, બાળકોના દિલમાં હરપળ ધબકે તું. રાખી લઈ ઊભી સતત પ્રતીક્ષા કરું હું. આવ ભૈલા, આશીર્વાદ થકી રાખી બાંધી તારી રક્ષા કરું હું. આર્મી વેલફેર સ્કીમ થકી શસ્ત્રો તને પહોંચાડ્યા છે મોદીના એક અવાજ પર, ને રક્ષણ કાજે બખ્તર મોકલી યમરાજથી પણ તારું જતન કરું હું. આવ ભૈલા, આવી પ્રાર્થનાની રાખી બાંધી તારી રક્ષા કરું હું. ડરતો નહીં, ઝૂકતો નહીં, વિશ્વાસ ખુદમાં રાખજે. છક્કા છોડાવી દુશ્મનોના તિરંગાને ઊંચો લહેરાવી દેજે તું. વિજય તિલક કરવા અધીર ઊભી રહી છું હું. આવ મારા શૂરવીર ભૈલા, હોંશે હોંશે તને રાખી બાંધી તારી રક્ષા કરું હું, તને સલામ કરું હું. જય હિન્દ.